વડોદરા શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં હાઈવે બાયપાસનું પાણી ચોમાસા દરમિયાન વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે તેને અટકાવવા માટે હાઈવેને પેરેલ વરસાદી કાસ બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે એ વહેલી તકે પૂર્ણ થાય તે માટે કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું છે જેને ધ્યાનમાં રાખી આજે સ્થળ સ્થિતિની સમીક્ષા કરવા સ્થાયી સમિતિના અધ્યક્ષ અને અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી વડોદરા શહેરમાં ઇલેક્શનની આચાર સંહિતા ચાલે એની પહેલાં જ પ્રિ મોન્સૂનની કામગીરીના જે ટેન્ડરો હતા જેમાં ખાસ કરીને વરસાદી ગટરોની સાફ સફાઈ ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને જે મશીનમાં ઈજારા હતા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી શહેરમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે આ અંગે માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વડોદરામાં આવેલા વિસ્તારોમાં ડ્રેનેજ રસ્તાના કામો વરસાદી ગટરના કામ પાણીની નળિકાના કામો ચાલી રહ્યા છે મોટા વિકાસના કામો પણ ચાલતા હોય હોય છે અને માથે ચોમાસું ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સલામત બને અને વાહન ચાલકો લોકોને મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશને પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ ઝોનની મુલાકાત કરવામાં પણ આવી રહી છે વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને વોકલેન્ડ મશીનના ઇજારા જેસીબીના ઇજારા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અત્યારે પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરમાં ફૂલ ફ્લેજ ચાલી રહી છે વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં પચાસ સ્ક્વેર કિલોમીટર જેટલો ઓજી વિસ્તાર પણ આવ્યો છે આ ઓજી વિસ્તારમાં પણ ડ્રેનેજના કામો રસ્તાના કામો વરસાદી ગટરના કામો પાણી નળીકાઓના કામો ચાલી રહ્યા છે ત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માટે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય જેથી કરીને રસ્તાઓ સમતલ બને ગ્રાઉટિંગ થઈ જાય વેટમિક્સ દખાઈ જાય અને લોકોને અવર જવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશનને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છેલ્લા ત્રણ દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગઢરની કેચપીટો અને ગઢરલાઈનની સાફ સફાઈ લગભગ પંચોતેર ટકા કામગીરી પૂર્ણ થઈ છે એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે દક્ષિણ ઝોનમાં ચાર કિલો ટોટલ સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે લગભગ દોઢસો બસો મીટરનું સાડા ચાર કિલોમીટરમાંથી દોઢસો બસો મીટરનું કામગીરી બાકી છે જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે જેથી કરીને હાઈવેને સમાંતર જે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં એલ એન્ડ ટી નોલે સિટીથી લઈ અને હાઈવે વાઘુડિયા ચાર રસ્તા સુધી પાકી ત્રણ બાય ત્રણ મીટરની વરસાદી ચેનલ બનાવવાનું સ્લેબ સાથે ચેનલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે આવનારા પંદર દિવસમાં દિવાલો બની જાય અને એનો બેઝ તૈયાર થઈ જાય જેથી કરીને ચેનલમાં કન્ટિન્યુઅસલી પાણી વહી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને આપી દેવામાં આવી છે કદાચ સ્લેબ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે એવી જ રીતે જે અમિતનગર ચાર રસ્તા પાસે દોઢસો બસો મીટરનું વરસાદી આપણે દરિયાતનું કામ ચાલી રહ્યું છે એમાં પણ ગ્રાઉટિંગ કરી અને રસ્તા પૂરી દેવામાં આવશે જે રાજીવનગરથી કાસમલા કાસ જાય છે એ કાસની પણ સાફ સફાઈ પૂર્ણ કરી દેવામાં આવી છે એમાં પણ પાણીનો વહેણ કોઈ જગ્યાએ અટકે નહીં એ પ્રમાણેનું આજન કરવામાં આવ્યું છે આ કાસ સીધો વિશાંતિ નદીમાં ખુલતો હોય છે એની પણ મુલાકાત લેવામાં આવશે એની પણ સાઠ સિત્તેર સિત્તેર એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ રહી છે પોકલેન્ડ મશીનથી એમાંથી ડેબ્રેજ કાઢવામાં આવી રહી છે જાડી જાખા દૂર કરવામાં આવી રહ્યા છે કન્સ્ટ્રક્શન ડેબ્રેજ દૂર કરવામાં આવી રહી છે અને અલગ અલગ વિસ્તારમાં જે ગટર લાઈનના કે વરસાદી ગટરના કામો ચાલે છે બધા જ પંદર દિવસમાં એમના જે કામ પૂરા થઈ ગયા છે એમનું ગ્રાઉટિંગ થઈ જાય અને રોડ સમતલ બને અને લોકોને કોઈ તકલીફ ન પડે એ દિશામાં કામ કરવા માટે કડકમાં કડક સૂચના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવી છે જેથી કરીને આવનારા ચોમાસામાં જે વિકાસના કામો ચાલે છે વિકાસની વચ્ચે લોકોને સવલત મળે અને ત્યાર પછી ચોમાસા બાદ ફરી જે કામકાજ બાકી છે એ કામ પૂર્ણ કરવામાં આવે કહેવાય કે વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત ત્રણ હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે આ વખતે વિકાસના કામો માટે કોર્પોરેશને હજાર અગિયારસો કરોડનું પેમેન્ટ પણ કરી દીધું છે દસ વર્ષનો રેકોર્ડ હતો છસો કરોડથી વધારેના પેમેન્ટ થતા નહોતા આ વખતે અમે વિકાસ ફૂલ ગતિએ ચાલે એ પ્રમાણે આયોજન કર્યું છે વિકાસની સાથે જે ખાડા ખોદાયા છે એમાં પણ નાગરિકોને તકલીફ ન પડે એ માટે પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે ઉત્તર ઝોન હોય દક્ષિણ ઝોન હોય પૂર્વ હોય કે પશ્ચિમ હોય આ તમામ ઝોનના તમામ એન્જિનિયરોને કોન્ટ્રાક્ટરોને તાકીદ કરવામાં આવી છે કે વહેલા વહેલી તકે નાગરિકોને અગવડ ન પડે એ રીતે કામ પૂર્ણ કરવામાં